હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે? મજામાં છો? હું મજામાં જ છું. મારું નામ છે વિશાલ ને આજે આપણે ફરી એકવાર આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો આજેથી આપણે ડેલી પાછા vlog સ્ટાર્ટ કરી દઈશું. ડેલી નહીં તો એક બે દી ને એક બે દી તો આવી જ જશે ફાઇનલી, 100%, 100% ને 100%. હાલો તો આજનો vlog શરૂ કર. તો ફાઇનલી મિત્રો, આપણે પાણી છાંટી લીધું છે અને હવે આપણે જવાનું છે ગામમાં દળણું લેવા. તો હાલો જઈએ. જુઓ, પહેલાં પાણી છાંટી લીધું, જોઈ લો. તો હાલો આપણે જઈએ દળણું લેવા. તો મિત્રો, હવે અત્યારે આપણે આવી ગયા છે ગોડાઉન નીચે, કારણ કે આપણે કૂતરી જાણી છે અને ગલુડિયા બતાવવા. જો હું તમને દેખાડું, મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ તો નાખી હતી કે શું નામ રાખવું. જુઓ, ઓય ગલુડી, તારા ગલુડિયા દેખાય. હેલો કરી દે આમાં, હેલો. જોહે કે આ કામ એવડું બધું લેને આવ્યો, ખાઈ નહીં જાય ને મારા ગલુડિયાઓને. આ પુષ્પરાજ આપણો, હે પુષ્પા એક કે મનોહર. આમાં એરી જા, હેલો કરી દે, હેલો. જો, હા, હેલો. આ આપણી બંસુ, બંસી છે, બંસી ગાઈસ. જો હેરે છે એ બંસુડી, જોવે જા વ્લોગમાં. એને જોતી કે મને હરમ આવે, હું નહીં જોવા. તો હાલો હવે આપણે દવણું લેતા આવીએ. હાલો આતા તો ઉઈ હાઈ કર દે કેમેરામાં. હાલો તો હવે લેતા આવીએ દળણું. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે દળણું લઈને જઈએ છીએ ઘેર. લઈ લ્યો, આ ઘર આવી ગયું. તો હાલો જઈએ. તો મિત્રો, આપણે દળણું લઈને ભાગી આવ્યા છે. હવે આપણે કરવાની છે ગાયને પાણી. હું થાકી ના કાંઈ બે બેટાના પાણી કરીને કોક ડોલ ઉપાડવા આવવું હોય તો હાલો, એક પાર્લે જ આપી એક ડોલનું. આ જો, હાઈ કર દે, હાઈ કર દે, જો પોઝ દે, હાઈ કર દે, હાઈ. આ ગલુડી ઈ ગયા. હાલ ને તારા ગલુડિયાને આખું જોવે, આમ ખુલી ગયું. હાલો તો ગલુડિયા જોવે આવીએ ને બંસીની ડોલ મેલી દઈએ પાણીની. આપણા મકાન જો અહીંથી કંઈક આવા દેખાય છે, જુઓ. તો હાલો હવે જઈએ. આ બંસી કઈ હરમાતી હતી એટલે ફેરે હાઈ કર દે. <laughs> પૂછ પૂછ. આ તો જો, કેવા મસ્તીના છે જોતા. હાલો તો હવે આપણે બંસીને પાણી કરી લઈએ. ઘુમર ઘુમર. આ તો ડોલ ખાલી છે, હાલો ભરવા જ આવી જાય. આને આની રાખવાની છે, બીજી ડોલ બદલાવવાની છે. તો હાલ પાણી કરી લઈએ. હા, તો પાણી કરીને સીધો મળા. તો આજે આપનું કામ ચાલુ થઈ ગયું છે મકાનનું. એવું આજે જો આ પાઇપ ચડાવવાની છે ભાઈ બારી ઉપર. જયેશભાઈ ને આવી ગયા. તો મિત્રો, હવે આપણે પાઇપ ચડાવવાની છે ઉપર, તો હાલો ચડાવી લઈએ, પછી મળીએ. તો આપણે માટી ચડાવી દીધું છે. હવે આ એક ચડાવવાનું હોય, પેલા સણી લઈએ પેલા, પછી આનો વારો. જો પેલું નીચે એનું. તો ગાયજી, હવે અત્યારે આપણે આવી ગયા છે ગાયને રોટલી નાખવા. તો હાલો નાખી દઈએ. ઓલા માછલા પકડવા વાળા ના પાડવું છે. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે ખેતરમાં, તો છે જ ને રે મિશની જઈએ મિશની. જો આ દેવા જવાનું છે, તો હાલો દે આવીએ, પછી ત્યાં જઈને તમને મળીએ. નદી હબ્બા ઉપર હો ગાઈસ, જુઓ.
તો મિત્રો, હવે આપણે આ ધૂળ છે, માંડવીમાં ધૂળ હતી, એમાંથી માંડવી વીણાઈ ગઈ છે બીબડા. હવે ધૂળની ટોલી ભરવાની છે. જરે આ ટોલી, આ ધૂળ. હાલો તો ભરી નાખીએ ફટાફટ. ચલો ગાઈસ, તો હવે આપણે ધૂળ ભરી લીધી છે ટોલીમાં. હાલો હું તમને દેખાડું આપણે છેલ્લા 3 દીમાં કેટલી ધૂળ ભરી છે એ જુઓ. આપણે છેલ્લા 3 દીમાં જો આ ટોલી ભરી છે, અડધી અડધી ટોલી ધૂળની ભરી લીધી છે. તો હવે આપણે પાણી કરી લઈએ ગાયને. હજે જુઓ આ એટલી ધૂળ ભરવાની બાકી છે. આવી જવો માંડવી નીકળે તેલ કાઢ્યા જેવી. તો ફાઇનલ મિત્રો, આપણે ગાયને પાણી કરી લીધી છે ને હવે આપણે ઘર ઉપર જોઈ આવશું કેટલું કામ છે. એ આખો દી ત્યાં જ બેઠો હતો, પણ તોય જોઈ આવી હું. છેલ્લે છેલ્લે જોવું જરૂરી છે. તો હાલો જોઈ આવીએ. જુઓ, આજે જુઓ આ પાઇટ મેલાણી, એના પર બે થર, ઓલા બે થર, પછી ફરી ઓલા તો કાલે મેલાઈ ગયા હતા બે થર, પછી પાછું અહીંથી આ બે થર, આ પાઇટ, ઓલા આટલો પાણો, પાણો સોરી પાઇટ. દર ઘેડનો નજારો, આપણું મિશન. ને હવે દેખાડીએ બાપોને પાણી વરે હી હાંકળાય છે, હાંકળાય. તો બાપોને જો વાં પાણી વરે છે, ચોરિયા ચોરિયા. તો હાલો આજનો આપણો vlog અહીં જ પૂરો કરીએ. જો તમને આ vlog ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.